Hello everyone, આજે મારે તમને વાત કરવી છે લીડરશીપના એક ગુણ વિશે કે લીડર, એકચ્યુઅલ લીડર જે હોય એ કેવા હોવા જોઈએ. તો મારે તમને પ્રમુખ સ્વામી મહારાજ વિશે વાત કરવી છે કે પ્રમુખ સ્વામી મહારાજ, જેઓને લોકોએ યુગ વિભૂતિ એવું બિરુદ આપેલું છે, એ પ્રમુખ સ્વામી મહારાજ જ્યારે એમના જીવનના અંતિમ વર્ષોમાં સારંગપુર ખાતે રહેતા હોય છે ત્યારે તેઓ માટે એક ઊંચા સ્થાન પર એક આમ ઝરૂખા જેવું બનાવેલું હોય છે અને ત્યાંથી તેઓ દર્શન આપતા હોય છે. તો એક દિવસ અમદાવાદના પ્રખ્યાત પ્રોફેસર ડૉક્ટર એસી બ્રહ્મભટ્ટ હોય છે, એમના એક મિત્રને લઈને પ્રમુખ સ્વામી મહારાજના દર્શન આવે છે. અને એઓ જ્યારે દર્શન આવે છે ત્યારે એમને હાર તોરા ને બધું પહેરાવીને મોટા સંતો એમનું સ્વાગત કરે છે અને એમને સ્મૃતિ ભેટને બધું આપે છે. પછી તો પ્રમુખ સ્વામી મહારાજ દર્શન ને બધું આપી દે છે. પછી પ્રમુખ સ્વામી મહારાજ એમના જે સેવક સંત હોય છે એમને પૂછે છે કે એસી બ્રહ્મભટ્ટ સાહેબ પધાર્યા છે, એમની સાથે એમના મિત્ર પણ છે, તો એમની જમવાની વ્યવસ્થા શું છે? ત્યારે સેવક સંત કહે છે કે હા બાપા, અમને ખબર જ છે, અમે એમની જમવાની વ્યવસ્થા કરી દીધી છે. એ સમયે પ્રમુખ સ્વામી મહારાજ કહે છે કે એમ નહીં, સાહેબ અહીંયા નવા છે, એમના મિત્ર પણ નવા છે, તો એમની સાથે કોણ જમવા જશે, કઈ જગ્યાએ જશે, કોઈ સંતોને તમે કહી રાખ્યું છે કે એમનું ધ્યાન રાખજો, એમને સંભાળ લેજો, એમને બરાબર જમાડજો? ત્યારે સેવક સંત થોડા પેલા થઈ જાય છે કે અરે બાપા, અમે બધી વ્યવસ્થા કરેલી જ છે, તમે અહીંયા બેઠા બેઠા આટલી ચિંતા ના કરો. એ સમયે પ્રમુખ સ્વામી મહારાજ જે કહે છે એ દરેકે સમજવા જેવું છે કે એક લીડર છે એ કેટલા શાર્પ હોય. એ સમયે પ્રમુખ સ્વામી મહારાજ કહે છે કે હું છેલ્લી બે કલાકથી જોઉં છું કે સાહેબ પાસે જે તમે એને હાર પહેરાવ્યો છે, જે સ્મૃતિ ભેટ આપી છે, એ તેઓ હાથમાં લઈને ફરે છે, તમે પહેલા એને એ મૂકવા માટે થેલી આપો. માટે જો એક લીડર છે ને, એનો એક ગુણ છે કે આસપાસ થતી દરેક ક્રિયા પર એનું ધ્યાન હોય છે. આ સમયે પ્રમુખ સ્વામી મહારાજની ઉંમર બાણું વર્ષ હતી. તો એક લીડર છે ને એ એકદમ શાર્પ હોય છે, એનું વિઝન પણ શાર્પ હોય છે ને એની આજુબાજુ જે કાંઈ બી થતું હોય છે, જે કાંઈ લોકો હોય છે, એની દરેક ક્રિયા પ્રતિક્રિયા પર એમની નજર હોય છે. Thank you.